સિઝનમાં મળતી તુવેરના લીલવાની કચોરી, ગુગળા અને વડા પણ બનાવ્યા. હવે તુવેરના લીલવાને લઈને એક નવી જ આઈટમ બનાવીએ, જેમાં મેંદો વાપરવાની જરૂર ન પડે અને ફ્રાય કર્યા વગર બનાવી શકાય. તો હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે તુવેર લીલવાના સ્ટફિંગવાળા એકદમ ટેસ્ટી પરોઠા કેવી રીતે બનાવવા એની રેસીપી શેર કરીશ. આ રેસીપીમાં તુવેરના લીલવાનું એકદમ ટેસ્ટી ચટાકેદાર ફિલિંગ તૈયાર કરીને એના પરોઠા બનાવશું, એટલે ઠંડીની મોસમમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય. પરોઠા માટે ફિલિંગ બનાવીએ ત્યાર પછી એને લઈને પરોઠા ભરીને શેકવામાં જરા પણ વાર ન લાગે, ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં પરોઠાના બહારના પડ માટે લોટ બાંધી લઉં છું. એના માટે એક વાસણમાં બે કપ ભરીને રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ લીધો. સ્વાદ પ્રમાણે એમાં એક ટીસ્પૂન મીઠું અને લોટમાં વચ્ચે ખાડો કરીને મોણ માટે એમાં બે ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરું છું. ત્યાર પછી લોટમાં જરૂર પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરીને રોટલી બનાવવા માટે જેવો સાધારણ ઢીલો લોટ બાંધીએ બિલકુલ એવો જ આ લોટ બાંધી લઈએ. લોટ બાંધીને ગોળ કરી દીધો તો હવે એની ઉપર તેલવાળો હાથ ફેરવી દઉં છું. લોટ વધારે ઢીલો નથી બાંધવાનો, પણ આ પ્રમાણે મીડિયમ સોફ્ટ બાંધવાનો. હજુ પલળશે એટલે થોડો સોફ્ટ થશે, માટે હમણાં આ લોટને ઢાંકીને સાઈડમાં રાખું છું. પરોઠાનું ફિલિંગ તૈયાર કરવા માટે એક કપ ભરીને ફ્રેશ તુવેરના લીલવા લીધા, એને ચીલી કટરમાં લઉં છું. છ નંગ તીખા લીલા મરચાં નાની ટુકડીમાં કાપી લીધા હતા, સાથે એ આમાં ઉમેરીને આ બધું ઝીણું ક્રશ કરી લઈએ. તુવેરના લીલવા અને લીલા મરચાં ચીલી કટરમાં ફેરવીને આ પ્રમાણે ઝીણા ક્રશ કરી લીધા. તો હવે આ મિશ્રણ સાંતળી લઈએ. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં એક ટેબલસ્પૂન જેટલું તેલ લઉં છું. તેલ ગરમ થાય ત્યાર પછી એમાં અડધી ટીસ્પૂન જીરું અને પાંચ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીને મિક્સ કરી લઈએ. હવે થોડી સેકન્ડ પછી એમાં ક્રશ કરેલા લીલવા અને મરચાંવાળું મિશ્રણ ઉમેરીને મિક્સ કરી લઈએ. એક નાનો ટુકડો આદુનો લીધો, એને નાના કાણાવાળી ગ્રેટર વડે ખમણીને આમાં ઉમેરું છું. સાથે એમાં બે ટીસ્પૂન સફેદ તલ, વન થર્ડ ટીસ્પૂન હળદર, સ્વાદ પ્રમાણે એક ટીસ્પૂન મીઠું અને એક ટીસ્પૂન ભરીને ગરમ મસાલો ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આમાં મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો, કારણ કે મેં અહીં અમારા ટેસ્ટ પ્રમાણે આમાં મસાલા ઉમેર્યા છે. હવે ગેસ ફ્લેમ લો તરફ રાખીને થોડીવાર માટે ફ્રાયપેન ઉપર ઢાંકણ લગાવી દઉં છું. ત્રણથી ચાર મિનિટ જેવી થાય એટલે ફ્રાયપેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં તવેટો ફેરવી લઈએ. જેમ જેમ આ મિશ્રણ રંધાશે તેમ તેમ એનો કલર બદલાશે. હવે ફરી ફ્રાયપેન ઉપર ઢાંકણ લગાવી દઉં છું. બીજી ત્રણથી ચાર મિનિટ જેવી થાય એટલે ફ્રાયપેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં હલાવી લઈએ. હવે આ મિશ્રણ સારી રીતે રંધાઈ ગયું એટલે એનો કલર પહેલાં આછો લીલો હતો એ બદલાઈને હવે ડાર્ક લીલો થઈ ગયો, માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી આ મિશ્રણ ફ્રાયપેનમાંથી એક પરાતમાં કાઢી લીધું. પરોઠામાં ભરવા માત્ર તુવેરના લીલવાનું ફિલિંગ બનાવીએ તો બાઇડિંગ ન આવે, માટે એમાં બે મીડિયમ સાઇઝના બાફેલા બટાકા મેશ કરીને ઉમેરું છું. બટાકાની ઉપરની છાલ ઉતારીને નાના કાણાવાળી ગ્રેટર વડે ખમણી લેશું એટલે એમાં એક પણ લમ્પ્સ ન રહે. બંને બટાકા ખમણી લીધા તો હવે આમાં પાવ કપ જેટલું ઝીણું કાપેલું લીલું લસણ અને અડધો કપ જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરું છું. પરોઠા ખાવામાં કચોરી જેવા ખાટા મીઠા ચટપટા લાગે એ માટે એક ટેબલસ્પૂન ભરીને દરેલી ખાંડ ઉમેરું છું, જે તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો, અને અડધા લીંબુનો રસ ઉમેરું છું. હવે આ બધું હાથ વડે સારી રીતે મિક્સ કરી લઈએ. ફિલિંગ તૈયાર છે, માટે આ ટાઈમ પર એકવાર ટેસ્ટ કરી લઉં છું. ફિલિંગમાં સ્વાદ પ્રમાણે મીઠું ઓછું છે, માટે પાંચ ટીસ્પૂન જેટલું ઉમેરીને મિક્સ કરી લઈએ. ફિલિંગ તૈયાર છે. આ જ મિશ્રણમાંથી તમારે બટાકા વડાની જેમ લીલવાના વડા બનાવવા હોય તો બનાવી શકાય. હવે આમાંથી પરોઠામાં ભરવા માટે ફિલિંગના ગોળા બનાવી લઈએ. પરોઠા નાના કે મોટા જે સાઇઝના બનાવવા હોય ફિલિંગના ગોળા એ પ્રમાણે બનાવશું. તૈયાર કરેલા ફિલિંગના ગોળા હમણાં આ જ પરાતમાં એક સાઈડ ઉપર ગોઠવીને મૂકું છું. જેટલું ફિલિંગ હતું એમાંથી આવા એક સરખા મોટી સાઇઝના નવ ગોળા બન્યા, એટલે કે હવે પરોઠા પણ એટલા જ બનશે. પરોઠાના બહારના પડ માટે લોટ બાંધીને રાખ્યો હતો, એ વાસણ ઉપરથી ઢાંકણ હટાવીને લોટ ફરી એકવાર સારી રીતે કેળવી લઈએ.
ત્યાર પછી લોટની ઉપર તેલવાળો હાથ ફેરવીને એના બે ભાગ કરી લઉં છું. હવે એમાંથી એક ભાગ હાથમાં લઈને જે સાઇઝના ફિલિંગના ગોળા છે એ જ સાઇઝના લુવા કરી લઉં છું. જેટલા ફિલિંગના ગોળા છે એટલા જ લોટના પણ લુવા કરીને ગોળ કરી લીધા. વધારાનો લોટ સાઈડમાં રાખું છું એટલે રોટલી બનાવવા માટે વાપરી શકાય. પરોઠા વણીએ ત્યારે વિખેરવા માટે ઘઉંનો કોરો લોટ લીધો. પરોઠા વણવા માટે પાટલી અને વેલણ લીધા. પાટલી ઉપર લોટનો એક લુવો કોરા લોટ વડે કોટ કરીને મૂકું છું. હવે એમાંથી ભાખરી જેવી નાની સાઇઝની જાડી રોટલી વણી લઈએ. હવે આ રોટલીમાં બરાબર વચ્ચે ફિલિંગનો ગોળો મૂકું છું. ત્યાર પછી રોટલીની દરેક સાઈડેથી કિનારીને ઉપર ઉઠાવીને વચ્ચે ભેગી કરીએ. ફિલિંગ કવર કરીને ઉપર વધારાનો લોટ હોય એને ગોળ ગોળ ફેરવીને કાઢી લઈશું, એટલે પરોઠા વણતી વખતે એ ત્યાંથી ફાટી ન જાય. હવે આ લુવાની ઉપર હલકે હાથે પ્રેસ કરીએ એટલે ફિલિંગ એમાં એકસરખું ફેલાઈ જાય. ત્યાર પછી એની ઉપર લોટ વિખેરીને પરોઠો વણી લઈએ. પરોઠાને બંને સાઈડેથી પલટાવીને વણીશું એટલે બંને સાઈડનું પડ એનું એક સરખું થાય. આલુ પરાઠા જેટલી જાડાઈમાં આ પરોઠો વણી લીધો. હમણાં એને એક ડીશમાં રાખું છું અને આ જ પ્રમાણે બાકીના પરોઠા તૈયાર કરી લઈએ. ફિલિંગના ગોળા તૈયાર હોય તો પછી પરોઠા ભરીને શેકવામાં વાર ન લાગે. લીલવાના આ પરોઠા સ્વાદમાં એટલા જબરજસ્ત લાગે કે તમે એકવાર બનાવીને ખાધા હોય તો બીજી વાર ચોક્કસ મન થશે. હવે મેં અહીં થોડા પરોઠા તૈયાર કરી લીધા તો એને શેકી લઈએ. પરોઠા શેકવા માટે એક નોનસ્ટિક પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. પેન ગરમ થઈ ગઈ તો હવે એમાં અડધી ટીસ્પૂન જેટલું તેલ નાખીને સરખી રીતે ફેલાવી દઉં છું. ત્યાર પછી એમાં વણીને તૈયાર કરેલો પરોઠો શેકવા માટે મૂકું છું. પરોઠો નીચેની સાઈડેથી હલકો અમસ્તો શેકાય એટલે એને પલટાવી લઈએ. હવે થોડી વાર પછી પરોઠાની ઉપર એક ટીસ્પૂન જેટલું તેલ નાખીને ફરી એને પલટાવી લઉં છું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને આ પરોઠા શેકીશું. તમે જોઈ શકો છો ધીરે ધીરે પરોઠો ફૂલીને દડા જેવો થઈ ગયો. હવે એની બીજી સાઈડે પણ આવી ગોલ્ડન છાંટ આવે ત્યાં સુધી એને શેકી લઈએ. થોડી ધીમી આંચ રાખીને પરોઠા શેકશું એટલે એનું ઉપરનું પડ એકદમ ક્રિસ્પી બનશે અને લાંબો ટાઈમ સુધી એ એવું જ રહેશે. આશરે ચારથી પાંચ મિનિટ થઈ એટલે આ પરોઠો શેકાઈ ગયો. એની બંને સાઈડ ઉપર ગોલ્ડન છાંટ આવી ગઈ, માટે એને પેનમાંથી લઈને હમણાં એક ડીશમાં રાખું છું અને આ જ પ્રમાણે બાકીના તૈયાર કરેલા પરોઠા શેકી લઈએ. આમાં એક પણ પરોઠો ફાટ્યો ન હતો અને દરેક પરોઠા દડા જેવા ફૂલ્યા હતા. સુપર ટેસ્ટી ગરમાગરમ તુવેર લીલવાના પરોઠા તૈયાર છે.
ગરમા ગરમ પરોઠા ટામેટાની લાલ ચટણી અને કોથમીરની લીલી ચટણી સાથે સર્વ કરું છું. ઠંડીની મોસમમાં આ ગરમા ગરમ પરોઠા ટામેટાની લાલ ચટણી અને કોથમીરની લીલી ચટણી સાથે ખાવાની મજા પડી જાય. જોતાની સાથે તરત જ ખાવાનું મન થઈ જાય એવા આ પરોઠા એટલા ટેસ્ટી ચટાકેદાર બન્યા કે તમે એકવાર બનાવશો તો ખાટા ઓછા જ પડશે. તુવેર લીલવાના પરોઠા સવારના નાસ્તા માટે બનાવી શકાય, છોકરાઓને લંચ બોક્સમાં આપી શકાય અને સાંજના ટાઈમ પર બનાવવામાં આવે તો બીજી કોઈ આઈટમની જરૂર ન પડે. એકવાર આ રીતે તમે તુવેર લીલવાના પરોઠા બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો અને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.